વાહ ભગવાન વાહ, શું કાંઈ તારી લીલા છે. તારા લીધે મારે દારૂનો ધંધો ધમ ધોકાર હાલે છે, નહીં બાબુ?
બરોબર છે, બરોબર.
અને ગામમાં કોઈ ઈમ નો કે જાડિયો દારૂ વેચે છે.
હાચી વાત છે હો.
અને જો કે ને તો એના ટાંગા ભાંગી નાખી.
જાડુભાઈ લાવો ને બે ઠેલી.
દારૂ બાબલા દારૂ લેતો જા, બે ઠેલી લાવજે.
તે હારું હાલો લેતો હું. એ હા.
સમજો હરખા, આપણું એવું હાલે ને ગામમાં વાત ન પૂછ. ગામમાં જો કોઈ કે ને પોલીસ વાળાને જાડિયો દારૂ વેચે છે, તો એને સમજો ભખ લે ટાંગા ભાંગી નાખી. અને તુંય ન કેતો હો.
ના જાડુભાઈ, અમે થોડું એવું કેવી તો પીવા ક્યાં જાવ? ગામમાં તમે એક જ વેસો હો.
હા તો વાંધો નહીં, હાલે તારી બે દારૂની ઠેલી.
હાલ્યો.
માલ તમારે સમજો કડક જ આવશે, એમાં કોઈ કેવું નહીં પડે.
એટલે જ ઉઠીને આવી આવી.
આવજે હો. હા પૈસા નાખ ખિસ્સામાં નાખ.
હા હા હા, દ્યો એ કરે દ્યો.
એક બાબલા એક લેતો જા, ઉતાવળ રાખજે. પીધું નથી ને હજી એટલે એમ થાય. સમજો ગામમાં કોઈને ખબર ન પડે હો કે જાડિયો દારૂ વેચે. હા પૈસા લાવ.
પંજાબાઈ
ભાકી ભાકી તારી જાતના.
કાલ બે ના કહી દઈશ.
હા તો વાંધો નહીં, જાય. મારો દીકરો અત્યારે અત્યારમાં બાકી આવ્યો લેવા લે.
વાંચી લેવા થોડું આવે બોલ, અને શરમ નહીં થતી હોય.
સાચી વાત છે, આપણે પછી શું ખાવું?
હા એમ,
હા તો એમ ચોક રોજનો ગ્રાહક છે ને એટલે જાવા દે.
હા એ સાચું છે.
મારો દીકરો મારો આ ગામમાં 2 વરાથી એકાદો દારૂનો અડ્ડો હકાલે છે, પણ હાથમાં જ નથી આવતો. આ જવાબદાર રાખો, ક્યારેક હાથમાં આવે ને એટલી વાર છે, મારી મારી પાડી દેવો છે. અને પણ ક્યાં ગોતવો હવે? એક કામ કરી, આ ભાઈને પૂછીને ખબર હોય. હઈ આ ઉભા રહ્યો તો.
બોલો ને સાહેબ.
હા, તમારા ગામમાં દારૂનો અડ્ડો કોણ હકાલે?
હે દારૂ દારૂ.
હે આ કેમ ભાગી ગયું? હે, મને આ નક્કી ડાયરીમાં કાંઈક કારું લાગે છે. આ દારૂનું નામ પડ્યું ભાગી ગયું, શું હશે? કઈ એક કામ કરી, આ ડોશીને પૂછીને ખબર હશે. આ ડોશી આય લાય,
હા, બોલો ને સાહેબ.
એ હું તમને એક પ્રશ્ન પૂછું, એનો હાસો જવાબ દેશો ને તમને?
અરે, હાસો જવાબ દેવાનો હોય ને.
હા, તે તમારા ગામમાં દારૂનો હડો કોની પાસે હાલે છે?
દારૂ, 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 દારૂ.
આ મારી દીકરી આ ડોશી ભાગી ગઈ. હે, નક્કી છે ને ડાયરીમાં કંઈક કારું છે. આ જે દારૂનો હડો હકાલે ને એ બહુ માથા ભારે લાગે છે. દારૂનું નામ પડે ને તો બધા ભાગી જાય છે. હવે આનું કરવું શું? કાંઈક તો કરવું જશે, નકર મારો દીકરો મારો હાથમાં નહીં આવે. એક આઈડિયો છે. એ જમાદાર, આપણા હાદા લુગડા રહ્યા ને એ તમે કાઢો બારા, અને પછી જોવો આપણે છે ને હાદા લુગડા પહેરી લેવી અને દારૂ લેવાના બાને આડે જાવી, પછી તો પકડાઈ જ જવાનો છે.
હા સાહેબ, એ વાત હાચી.
એને થોડી ખબર છે આપણે પોલીસ વાળા છે, એવી હાદા લુગડામાં જવાનું.
હા.
એ જમાદાર, તમારે ઉભા રહ્યો. હાલો આપણે બે હાદા લુગડા પહેરી, હાલો ગાડીમાં પહેરી હાલો.
બાબુ માજા ઘરાક હમણે આયા નહીં હો, ઓછા આયા આજ, આયા કે નહીં?
હા હા, તો ઓછા આયા ગ્રાહક, હમણાં આવશે ધીરે ધીરે ગ્રાહક.
હા, ના તો બાકી વાળા ઘણા આયા.
સાચી વાત છે.
લાય જાડી, એક કોથળી લાય.
દારૂ?
હા.
હે બાબુ, દારૂ લેતો જા.
હારો હાલો લેતો.
અને સમજો, હવે કોઈ ઘરાક હોય ને તો કહી દીજે ઉતાવળ રાખે, હમણે દારૂની ગાડી આવે છે.
એ હા.
દારૂ ખૂટવામાં છે.
હાલ.
હાલે. એટલે હા, એ પૈસા લાય, પૈસા લાય. વાહ બાબુ વાહ, કાઢ કાઢ કાઢ, ઉતાવળ રાખ. હાલે. આપણે જામો છે કે નહીં?
અરે જામો જામો.
હા, સે જાવું જ ન પડતું.
સાચી વાત.
હા બાબુ, આ ઓયડી છે ને પૈસા બનવા દે, આ બંગલો બનાવો.
એમ ને.
હા,
બે પોતરી દારૂની આપી દો.
બે કોથરી દારૂની લાય. બે કોથરી દારૂની લેતો જા. ઉતાવળ રાખજે. નશો વહી ગયો હે, નશો લાવે હે, લાવે હે.
હા.
હાલો હાલો, બે કોથળી એક ગઈ.
સમજો, ગામમાં કોઈને કઈ ખબર ન પડવા દેતા હોય ને, વારો તમારો.
એ હા.
હા, નક સીધો દાડો કરવો જોઈશે તમારો.
હા.
હાલો, વેચી ના થાવ, વેચી ના થાવ. હા હા બાબુ, આપણો ધંધો ધમધોકાર હાલે હો.
હા.
જય જો આખું ગામ દારૂ નું એવાયું થઈ ગયું.
હવે જોવો જમાદાર, એ દારૂના અડ્ડા વાળો કેવો હાથમાં નથી આવતો ને એ તમે જોવો હવે. હાલો એક કામ કરો, આ ધોકાની બધું આકણ મૂકજો અને ગાડી ભલે આઈને પડી હોય. હાલો, અને તમે આઈને ઉભા રહી હો. હાલો હાલો આપણે હાલો ગામમાં જઈ કે આડો હાલે ચેક કરી પછી જાવી દારૂ લેવા.
હા મો જાડિયાનો દારૂ રહ્યો ને કેવો આવે ને કઈ ખબર જ ન પડતી. પી લીધા પછી જરાક ઉતરે ને એટલે એમ હાલવાનો વેત ન થતો બોલ. પણ મજા આવે. અને બીજો કોઈ વ્યસ્ત ન કરે, અહીંયા જ આવીએ આપણે. જાડિયાનો દારૂ તો દારૂ છે પણ.
હે થોડા કોકરિયા મને ખબર છે દારૂ ક્યાં વેચે, એને પૂછ્યા ઊંધી ઊંધી વાતો કરવાની હો. હા ભાઈ બેન, હા થોડોક દારૂ દે ને પીવા.
હા કાયલા
પીવો હશે, બંધાણી છે.
એટલે તારા હાટું લાવી છે એટલે પીવો છે તો અમે પીવી જ છીએ અહીં.
જેન પણ થોડુંક તો દે.
હું કઈ નથી દેવાનું, લઈએ જા.
ક્યાં વેસે એમને ખબર નથી એટલી. ક્યાં વેસે એટલે કેને કાકા,
એ અમે નહીં કેવી હો ભાઈ, એ ન કેવી, પછી અમને વહમું લાગે ભાઈ.
એટલે પણ કાંઈ ન થાય તો થોડુંક દે હાલ તું.
ના હવે આમાં ના એટલું મારે જોઈ પીવા.
એક કામ કર, ઉભો થા, ઉભો થા.
એટલે બાપા હું કાંઈ નહીં લેવા દેવા, તમે જવા દો ને ભાઈ. એક
એટલે અમે બધા આમ તો બંધાણી જ છે. હા વેસે કે કે ખાલી હે
હું નહીં કહું.
મારો દીકરો મારો માનતો નથી. એ આમ તો તું મને દેખાડીશ ને તો તને બુંગી ઉડે દેશે.
એક ને બે દેવા હોય ને તો દેખાડું.
આ બે દીધા હાલ બસ.
હાલો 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 મારે હાલે હાલો હાલો.
ક્યાં
બાબલા, એ બાબલા, બારો.
હા બોલો ને શેઠ.
હમણાં ઓલ દારૂ ગાડી આવી, બધો દારૂ ઉતારી લીધો ને કપલે?
અરે બધો કમ્પ્લેટ ઉતારી લીધો, માલપા ભરી દીધો ઓરડીમાં.
હા તો વાંધો નહીં. સમજો બાબુ, હવે દેશી દારૂ ધંધો આપણે ખૂબ હાલે.
હા
હવે રહ્યું ને ઇંગ્લિશ ના શીશાય રાખવા,
હા, એ વાત સાચી હો તમારી.
પછી ડબલ ધંધો ડબલ. જામે જામો પડશે.
આવડા ભાઈ ને.
આ ભાઈ અહીંયા
હે હરખા કોણ છે?
મહેમાન છે, દારૂ લેવા આયા છે.
હા
મહેમાન જ છે ને?
હા
હા તો વાંધો નહીં ને, ખબર છે ને?
મહેમાન જ છે અમે. હા તે બે આપો.
દારૂ
હા બીજું શું હે?
બે માર હાટું બહુ ઓલી કીધું.
આ તો ચાર.
એ શાલ લેતો
હારું હાલો લેતો.
ઉતાવળ વેચતા ક્યાં ના હે?
હા બાજુ ગામના જ છે.
એવું છે? હા તો વાંધો નહીં.
આ બધું હાઈ ફાઈ હાલતું લાગે નહીં તમારે?
અરે હાય ફાય એટલે વાત જ ન પૂછો, આટલા એરિયામાં અમે ધંધો કરી.
બરોબર.
પૈસા લાવો.
એટલે એ તો ભૂલી જ ગયો નહીં. હા રહ્યો દવો. કેટલા દેવાના?
હા 50 50 200 રૂપિયા.
200.
હા
હાલ્યો.
હા લાવો.
અને હું શું કહું છું, હા, હમણાં છે ને હું કારખાને જાઉં છું ને, એ અમારા શેઠના છોકરાના લગ્ન છે, તો એને 100 લીટર દારૂ છે ફુલેકામાં મળી જશે?
ખાલી 100 લીટર?
હા, 100 લીટર.
<laughs> અરે 100 લીટર નહીં, અહીંયા તમારે જેટલો જોતો હોય ને એટલો જડે. 500 લીટર જોતો હોય 500 લીટર, 1000 લીટર જોતો હોય 1000 લીટર.
બરોબર, એટલે તમારે મોટો જબર અડ્ડો છે?
અરે મોટો જબર. આ તમને ઓયડી લાગે ને એમાં 1000 લીટર તો એમાં હમાઈ જાય.
ન હોય.
હા, જોવા જાવ અત્યારે જ ગાડી આવી.
હા, દેખાય છે તો ઘણું હો.
તો પછી આખી ઓયડી દારૂની ભરી. તમે તમારે જેટલો ઓર્ડર હોય ને એટલો મને દીજો, બરોબર?
તમને કોઈની બીક બીક નહીં કઈ એમ?
<laughs> આપણને કે બીક બીક નહીં, અહીંયા કોઈ મારું કાંઈ ન બગાડે. <laughs> હા, અને આ બધા ગામના રહ્યા ને બધા દબાઈ ગયેલા.
એવું છે,
હું કહું ને કોઈ કાંઈ કહેતા નહીં પોલીસ વાળાને, એટલે ગામના હુંકારો ન કરે.
બરોબર. કેટલા ટાઈમથી ધંધો કરો આ?
ધંધો લગભગ 2-3 વર્ષ કરી.
હા, તો કાંઈ વાંધો નહીં, અમે વાયા જાઉં છું લેવા. હે
હા, તમારે વાહ હરખા વાહ, બાકી ઘરાક વન નંબર લાયો હો.
એક મને આપજો હો, મફત.
હા હા.
તારી જાતના
આ બંદૂક, આ બધું શું છે?
અમે તારા મામા છે પોલીસ વાળા, એ જૂના તને પકડી છે પણ તું હાથમાં જ નથી આવતો. એટલે આમ જો સાદા લુગડામાં આયા અમે.
હરખા તારી જાતના.
હવે તું જો બટા, હવે તું જો, એ જૂના તને પકડી, હાથમાં જ નથી આવતો, તું હાથમાં જ નથી આવતો. ખરું ફડાકો
ના ના સાહેબ, સાહેબ હવે જે હોય એ બધું પતાઈ દો ને. કેટલા લેવા હી કયો ને?
રિશ્વત હે? હાલ જેલમાં હાલ.
સાહેબ લાવા દો ને.
ધાવા ક્યાંથી દે? હાલે હાલે, એને લઈ લ્યો. હાલે બાઠિયા, હાલે.